ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ નવી માણેકવાડી અને સરદારનગર સર્કલ નજીકથી દબાણો દૂર કર્યા હતા. દબાણ હટાવ સેલના કાફલાએ નવી માણેકવાડી વિસ્તારમાં જાહેર રોડ પર છાપરા સહિતના દબાણો ખડકાઈ ગયા હોય જેને હટાવી જગ્યા ખુલ્લી કરી હતી.
હેરાન કરે.
પકડી લેજો લારી ઉપર.
મારો દીકરો ક્યાંય ના નહીં રહેવા દે. મારે પાંચ લારીએ લઈ જા, બોલ.
વધુમાં નવી માણેકવાડી વિસ્તારમાંથી એક લારીને તંત્ર દ્વારા જપ્ત કરી લેવાઈ હતી.
તમે સામાન ખાલી કરો.
છાપરા છૂટા છે, છાપરા છૂટા છે.
લઈને આમ છૂટું છે બધું અને એક વાર મૂકી દે પછી તમે વિડીયો કરી જાઓ.
કામમાં જોડો.
આ પચીસ વર્ષ અમારું છે. અરજી કર્યા વગર કોઈ અહીંયા આવે નહીં. રોડ તો તમને તો હું ખાલી કરીને મેકી દઉં છું બધું.
ઉભો રહી વાલી.
તમે ફોટા પાડી લઈને વયા જાઓ.
એક બે મેકી દો, બાકીને મેકી એક બે
હું છે ને, હા,
મને ખબર છે.
અરે બધા લઈ જાઓ, મારે કાંઈ ગાય નથી માનતો, હું ગાય નથી
નહીં છોડે તમને. નીતિ આલશો ને તો
એટલે આપણે
માનતો. મેં ગાય
ભગવાન.
કામગીરી શરૂ રાખો ને ભાઈ, તમે ઉપર ઊભા રહી જાઓ છો.
ત્રાસ ત્રાસમાં મેં ગાય છોડ નાખી છે, ત્રાસમાં મેં ગાય છોડ નાખી છે.
અરે મારા સાપડા તમે ખાલી આટલું કીધું હોત.
પણ હું આ બધું તોડાવો સાહેબ, આ બધું તોડાવો બધાનું સાહેબ. ગાડી બાડી કોઈ વસ્તુ થાય નહીં.
આ ઉપરાંત સરદારનગર સર્કલમાં બાળકો માટેના ચકડોળ દિવસોથી મૂકી રખાતા પાંચ ચકડોળને તંત્રએ લોક મારી જપ્ત કરી તેને છોડાવવા પેટે રૂપિયા પાંચ હજાર દંડની વસૂલાત કરી હતી.